સુરતના ઉધનાના ભાઠેના ખાતે રાકેશ દોરા ઉપર જીવલેણ હુમલો કરવાની ઘટના બની હતી. સુરતના ઉધના ભાઠેના તારા વિદ્યા મંદિરની પાસે જીવલેણ હુમલો કરી 4 થી 5 ઇસમો નાસી છૂટ્યા હતા. હાલ ઇજાગ્રસ્ત રાકેશ રાણા ઉર્ફે રાકેશ દોરા ઉધના દરવાજા સ્થિત એપલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ છે. જૂની શત્રુતા, જૂની અદાવતમાં આ હુમલો કરવામાં આવેલ છે તેવું સૂત્ર દ્વારા માહિતી મળી હતી. 4થી 5 ઇસમો દ્વારા ઓચિંતો હુમલો કરી રાકેશ દોરાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. પગ અને હાથમાં ગંભીર ઈજા થતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા રાકેશને હોસ્પિટલ ખસેડાયો હતો. સુરતની ઉધના પોલીસ સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હુમલાખોરોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
દર્શન કરવા બેગમપુરા રામેશ્વરમાં ગયો હતો. ત્યાંથી સીધો હું ઘરે આવતો હતો પરત. મારા મિત્રના ઘરે મૂક્યો રામેશ્વરમાં. ત્યાંથી સીધો હું પુષ્પા બજારમાંથી સીધો આવી રહ્યો હતો અમન તરફ. અમન તરફથી મારા ઘર તરફ રનિંગમાં વટીને મારા ઘર તરફ જઈ રહ્યો હતો. અજાણ્યા 4-5.
ઓકે. જી, આપનું નામ?
મારું નામ દિવ્યેશ રાકેશભાઈ રાણા છે.
શું બનાવ બન્યો હતો?
કાલે મારા પપ્પા મેં મંદિરે ગયા હતા બેગમપુરા બાબાજી મહારાજના મંદિરમાંથી, ત્યાંથી તમે દર્શન કરીને પુષ્પાના બજારમાંથી આવતા હતા. એમની 4થી 5 જણા મળીને એમની પર હુમલો કર્યો હતો. બેટ ને હોકીને સામાનને બધું હતું એમની સાથે. એ 4થી 5 જણા હતા એમની સાથે.
કઈ કારણસર હુમલા કરવામાં આવ્યો?
કારણસર તો ખબર નથી, પણ ધંધાની કંઈ અદાવત છે કંઈ, એ બાબતમાં કંઈ થયેલું છે મેટર કંઈ.
હુમલા કરનાર કોણ હતા? કઈ
હમણાં કોઈ ખબર નથી પડી કોણ મારી ગયું છે, એ બધું ખબર નથી પડી હજી. તપાસ ચાલુ છે એમની બધું.
કઈ જગ્યા બનાવ્યો?
આપણે અમન સોસાયટી વાળું થયેલું છે.
પોલીસ શું કહે છે?
પોલીસ હમણાં કાંઈ શોધખોળ ચાલુ છે એ લોકોની, તપાસ બધું ચાલુ છે એ લોકોની.
શું માંગણી છે આપની?
આમની માંગણીમાં શું છે, બસ એ લોકોની ધરપકડ કરે જલ્દી ને એને કાર્યવાહી કરે ને જલ્દી ને જલ્દી એમની સજા આપે. ને મેં સજા મેં ગંભીર ઈજા છે થોડીક એમની, એમને ફ્રેક્ચર એમના પગમાં ને હાથ પગમાં બહુ થયેલું છે એમને બધું.
હમણાં કેવી છે આપની પિતાની તબિયત? શું નામ છે આપણે પિતાનું?
મેં રાકેશભાઈ કાંતિલાલ રાણા.
પિતાનું નામ?
એમના મેં પિતાનું નામ છે કાંતિલાલ રાણા.